સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ પંદરમી નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ કાર્તિક વદી ઉત્પત્તિ એકાદશી ઉપવાસ છે. અર્જુનજીએ પૂછેલું કે હે શ્રી કૃષ્ણ, તમે સર્વ તિથિઓ કરતા એકાદશી તિથિને પુણ્યરૂપ શા માટે કહો છો? સર્વ તિથિઓ કરતા એકાદશીની તિથિ શા માટે વધારે પવિત્ર છે? તો ભગવાન શ્રી કૃષ્ણે કહેલી આ ઉત્પત્તિ એકાદશીની વ્રત કથામાં આપણે પ્રવેશ કરીએ. કેવી રીતે એકાદશી દેવીની ઉત્પત્તિ થઈ એ આમાં આવશે. આ વખતે ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારે રાહુકાળની છાંવ રહેશે. તે સમયે ભૂલથી પણ પૂજાપાઠ ન કરતા, નહીતર બધું વ્યર્થ જશે. તે ચોક્કસ સમય હું આ વિડીયોમાં જણાવીશ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. સૂત પુરાણી બોલ્યા, હે શૌનકાદિક ઋષિઓ, પૂર્વે શ્રી કૃષ્ણ પ્રીતિથી ઉત્તમ વિધિવાળું જેનું મહાત્મય વિસ્તારથી કહ્યું છે તે એકાદશી વ્રતની ઉત્પત્તિનું મહાત્મય હે ઉત્તમ બ્રાહ્મણો, જે સાંભળે છે તે અનેક વૈભવો ભોગવીને અંતે vishnu લોકમાં જાય છે. ઇન્દ્રિયજીત અર્જુને પૂછ્યું કે હે પ્રભુ, હે જનાર્દન, ઉપવાસનું, નક્ત ભોજનનું અને એકવાર ભોજન કરવાનું કેટલું પુણ્ય છે તથા તેનો શું વિધિ છે તે સઘળું કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે પૃથાના પુત્ર અર્જુન, હેમંત ઋતુ બેસતા શુભ એવા કાર્તિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે ઉપવાસ કરવો. તે ઉપવાસ કરવાનો વિધિ આ પ્રમાણે કહું છું. પ્રથમ દસમને દિવસે દાંતણ આદિ ક્રિયા કરીને તે દિવસે નક્ત ભોજન કરવું. તેનો વિધિ એક દિવસના આઠમા ભાગની અંદર સૂર્યના આથમવા ટાણે જે ભોજન કરવામાં આવે તેનું નામ નક્ત જાણવું. પણ રાત્રિએ જે ભોજન કરવું તે નક્ત ભોજન ગણાય નહીં. માટે દસમને દિવસે નક્ત ભોજન કરી એકાદશીને દિવસે પ્રાતઃકાળમાં નિયમવાન થઈને સંકલ્પ કરવો. હે કુંતીના પુત્ર, મધ્યાહન સમયે સાવધાનપણે સ્નાન કરી પવિત્ર થવું. નદીમાં, તળાવમાં અથવા વાવમાં નહાવું. તેમાં નદીમાં નહાવું તે શ્રેષ્ઠ, તળાવમાં નહાવું તે મધ્યમ અને વાવમાં નહાવું તે કનિષ્ઠ જાણવું. એ રીતે ક્રમથી નહાવાનું કહ્યું છે. પરંતુ તે ત્રણમાંથી એકેય જળાશય ન હોય તો કૂવામાં નહાવું એ પણ શ્રેષ્ઠ છે અને એ પણ શક્ય ન હોય તો ઘરે જ વસ્ત્ર સહિત સ્નાન કરી લેવું.
સ્નાન સમયે પ્રથમ મૃતિકા લઈને તેની પ્રાર્થના કરવી કે હે ઘોડાઓએ દબાવેલી, હે રથોએ દબાવેલી અને હે vishnu થી મપાયેલી પૃથ્વીરૂપ મૃતિકા, મારા પૂર્વ સંચિત પાપને હરી લે, તે હરી લીધેલા પાપથી હું ઉત્તમ ગતિ પામીશ. એમ કહી વ્રત કરનારાએ મૃતિકા વડે સ્નાન કરવું, એટલે કે માટીથી નહાવું. પછી આ વ્રત કરનારે પાપી, ચોર અને પાખંડી માણસોની સાથે બોલવું નહીં. ખોટી નિંદા કરનારા, દેવ બ્રાહ્મણોને નિંદનારા, બીજા દુરાચાર કરનારા, અગમ્ય સ્ત્રી સાથે ગમન કરનારા, પારકાના દ્રવ્યને ચોરનારા અને દેવના દ્રવ્યને હરનારાઓની સાથે પણ બોલવું નહીં અને તેઓ કદી દ્રષ્ટિએ પડે તો સૂર્યના દર્શન કરવા. પછી ઘેર આવી ભક્તિયુક્ત મન વડે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી આદર સહિત vishnu ની પૂજા કરવી. હે પાર્થ, તે દિવસે વ્રત કરનારાએ નિદ્રા અને મૈથુનનો ત્યાગ કરવો તથા ભગવાનના કીર્તન અને શાસ્ત્રના વિનોદથી દિવસ રાત્રિ કાઢવા. રાત્રિએ જાગરણ કરી ભક્તિયુક્ત મનથી બ્રાહ્મણોને દક્ષિણા દઈ પ્રણામ કરી ક્ષમા માગવી. હે રાજા, ધર્મમાં તત્પર થયેલા હોય જેવી સુદની તેવી જ વદની એકાદશી માનવા યોગ્ય છે. માટે બંને એકાદશીઓમાં ભેદ રાખવો નહીં. આ પ્રમાણે જે અવશ્ય એકાદશી કરે છે તેને જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ પણ સાંભળ. મનુષ્ય શંખોદ્વાર તીર્થમાં નાહીને ગદાને ધારણ કરનારા vishnu ભગવાનના દર્શન કરવાથી જે ફળ પામે છે તે ફળ એકાદશીના એ ઉપવાસની સોળમી કળાને પણ યોગ્ય નથી. વ્યતિપાતમાં દાન દેવાથી દાનનું એક લક્ષ ગણું ફળ થાય છે. હે ધનંજય, સંક્રાંતિઓમાં દાન દેવાથી દાનનું ચાર લક્ષ ગણું ફળ થાય છે અને કુરુક્ષેત્રને વિશે ચંદ્ર સૂર્યના ગ્રહણ ટાણે નાહીને દાન દેવાથી જે પુણ્ય થાય છે તે સઘળું પુણ્ય એકાદશીના વ્રતો ઉપવાસ કરનારા મનુષ્ય અવશ્ય મેળવે છે. અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેથી સો ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી થાય છે. જેને ઘેર સાઠ હજાર વર્ષ સુધી નિત્ય એક લાખ તપસ્વીઓ જમતા હોય તેને જે પુણ્ય થાય છે તે પુણ્યના ફળને માણસ એકાદશીના ઉપવાસથી જ પામે છે. વેદ અને વેદોના અંગના પાર પામેલા બ્રાહ્મણોને હજારો ગાયો દેવાથી જે પુણ્ય થાય છે તેથી દસ ગણું પુણ્ય એકાદશીના ઉપવાસ કરનારને પ્રાપ્ત થાય છે. જેના ઘરમાં નિત્ય દસ ઉત્તમ બ્રાહ્મણો જમે છે તેનું જે પુણ્ય થાય છે તેનાથી દસ ગણું પુણ્ય એક બ્રહ્મચારીને જમાડવાનું છે. એક બ્રહ્મચારીને જમાડવાથી જે પુણ્ય થાય છે તેનાથી હજાર ગણું પૃથ્વીના દાનનું ફળ કહેલું છે અને કન્યાદાનનું પણ તેટલું જ ફળ કહેલ છે. વળી પૃથ્વીનું દાન દેવાથી તથા કન્યાદાન દેવાથી જે પુણ્ય થાય છે તેથી દસ ગણું વિદ્યાદાનનું કહેલું છે.
વિદ્યાદાન દેવાનું જે ફળ છે તેથી દસ ગણું પુણ્ય ભૂખ્યાને જે અન્ન જમાડે છે તેને થાય છે. એટલા માટે અન્નદાનની બરાબર કોઈ પણ દાન થયું નથી અને થશે પણ નહીં. હે કુંતીના પુત્ર, અન્નદાનથી સ્વર્ગમાં રહેલા પિતૃ તથા દેવતાઓ તૃપ્તિ પામે છે. એટલા માટે અન્નદાનના પુણ્યનો પ્રભાવ દેવતાઓને પણ દુર્લભ છે. જે પ્રમાણે દેવતાઓને પણ અન્નદાનના પુણ્યનો પ્રભાવ દુર્લભ છે, તે જ પ્રમાણે એકાદશી વ્રતના પુણ્યની પણ ગણના થઈ શકે તેમ નથી. એકાદશીને દિવસે નક્ત ભોજન કરનારને ઉપવાસનું અડધું ફળ મળે અને એકટાણું કરનારને, એક વખત જમનારાને નક્ત ભોજનનું અડધું ફળ મળે છે. એટલા માટે આ એકાદશીને દિવસે એક વખત ભોજન કરવું, કાં નક્ત ભોજન કરવું, કાં ઉપવાસ કરવો, એ ત્રણમાંથી એક વાનું તો કરવું જ. સર્વ તીર્થો, દાનો, નિયમો, યમો અને યજ્ઞો જ્યાં સુધી એકાદશીની તિથિ પ્રાપ્ત થઈ નથી, અર્થાત એકાદશી આવી નથી, ત્યાં સુધી જ ગર્જના કરે છે. તેટલા માટે સંસારથી ભય પામનારા સઘળા જનોએ એકાદશીનો ઉપવાસ કરવો. એકાદશીને દિવસે પાણીમાં નખ બોળીને જળ પીવું નહીં. પંડોળા તથા કોળું પણ તે દિવસે ખાવા નહીં. હે અર્જુન, એકાદશીને દિવસે કોઈએ ખાવું નહીં. એ રીતે જે તેમણે પૂછ્યું તે સઘળું મેં તને કહ્યું. એટલા માટે સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત એવું જે આ એકાદશીનું વ્રત છે, તેના પુણ્ય જેટલું પુણ્ય હજાર યજ્ઞ કરવાથી પણ મળતું નથી. અર્જુને એકાદશીની ઉત્પત્તિ વિશે પૂછ્યું, હે દેવ, તમે આ એકાદશીની તિથિને સર્વ તિથિઓથી પુણ્યરૂપ કેમ કહી? સર્વ તિથિઓથી પણ એકાદશીની તિથિ કેમ પવિત્ર છે? શ્રી કૃષ્ણએ કહ્યું કે હે કુંતીના પુત્ર અર્જુન, આગળ સતયુગમાં અતિ અદ્ભુત, મહાભયંકર અને સર્વ દેવોને ભય કરનાર મુરુ નામે દાનવ હતો. તેણે આદિદેવ, પુરંદર એવા ઇન્દ્રને જીત્યો હતો. વળી હે પાંડુના પુત્ર, અતિ ઉગ્ર એવા તેણે બાર આદિત્યો, આઠ વસુઓ, બ્રહ્મા, વાયુ, અગ્નિ તથા અન્ય દેવતાઓને જીત્યા હતા. આ સઘળી બાબત ઇન્દ્રે શંકરને આવીને કહી કે અમે સર્વ સ્વર્ગ લોકથી ભ્રષ્ટ થઈને આ પૃથ્વી તળમાં ફરીએ છીએ, માટે હે દેવના દેવ, દેવતાઓની શી ગતિ થશે? ઈશ્વર બોલ્યા કે હે દેવોમાં શ્રેષ્ઠ ઇન્દ્ર, જ્યાં રક્ષા કરનારાઓમાં ઉત્તમ, બચાવવામાં તત્પર જગતના નાથ ગરુડ ધ્વજ કૃષ્ણ છે ત્યાં જાઓ. હે અર્જુન, આવું ઈશ્વરનું બોલવું સાંભળીને મોટા મન વાળો દેવોનો રાજા ઇન્દ્ર સર્વ દેવો સહિત જ્યાં જગતના નાથ વિષ્ણુદેવ પોઢ્યા હતા ત્યાં ગયો. તે વખતે જગતના પતિ વિષ્ણુદેવને જળના મધ્યમાં સૂતેલા જોઈ બે હાથ જોડીને આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યો. હે દેવોના દેવ, પરબ્રહ્મ રૂપ, આપને નમસ્કાર છે. હે દેવોએ સારી રીતે વંદન કરેલા, હે દૈત્યના શત્રુ, કમળના સરખા નેત્રો વાળા અને મધુ દૈત્યને મારનારા, તમે અમારી રક્ષા કરો.
આ દેવતાઓ દૈત્યથી ભય પામીને મારી સાથે આવ્યા છે. માટે હે જગતના નાથ, તમે શરણરૂપ છો, તમે જગતના કર્તા છો, તમે ક્રિયારૂપ છો, તમે સર્વલોકની માતા છો, તમે જગતના પિતા છો, તમે સ્થિતિ રૂપ છો, તમે ઉત્પત્તિ રૂપ છો તથા સંહાર કરનારા પણ તમે જ છો. હે પ્રભુ, તમે દેવોના સહાય રૂપ છો, તમે શાંતિ કરનારા છો, તમે પૃથ્વી રૂપ છો, તમે આકાશ રૂપ છો, તમે સર્વ જગતના ઉપકાર કરનારા છો, તમે ત્રણેય લોકને પાલનારા છો, તમે સૂર્ય છો, તમે ચંદ્રમા છો, તમે અગ્નિદેવ છો, તમે હવ્ય એટલે કે હોમવાના પદાર્થ રૂપ છો, તમે હોમ રૂપ છો, તમે હુત દ્રવ્ય રૂપ છો, તમે મંત્ર રૂપ છો, તમે તંત્ર રૂપ છો, તમે ઋત્વિજ રૂપ છો, તમે જપ રૂપ છો, તમે યજમાન રૂપ છો, યજ્ઞ રૂપ છો તથા ફળને ભોગવનારા ઈશ્વર પણ તમે જ છો. હે દેવોના પણ દેવ ઈશ્વર, શરણે આવેલાની ઉપર પ્રીતિ ધરાવનારા ભગવાન, સ્થાવર જંગમ રૂપ આ ત્રણ લોકમાં તમારાથી રહિત કશું પણ નથી. હે મોટા યોગી, રક્ષા કરો. હે વ્યાપક દાનવોએ દેવોને જીતી લઈને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે, માટે ભય પામેલાઓને આશ્રય આપો. કારણ કે સ્થાન ભ્રષ્ટ થયેલા એટલે કે સ્વર્ગમાંથી કાઢી મૂકેલા દેવતાઓ હે જગતના નાથ આ પૃથ્વી ઉપર ભટકે છે. આવું ઇન્દ્રનું કહેવું સાંભળી vishnu ભગવાન આ પ્રમાણે વચન બોલ્યા. જેણે દેવતાઓને જીતી લીધા છે એવી મોટો માયાવાળો એ કોણ દૈત્ય છે? તેનું રહેવાનું ઠેકાણું ક્યાં છે? તેનું શું નામ છે? તેમાં કેટલું બળ છે અને તેને આશ્રય આપનારો કોણ છે? હે ઇન્દ્ર, આ સઘળું તું નિર્ભય થઈને મને કહે. ઇન્દ્ર બોલ્યા કે હે દેવ, હે દેવોના ઈશ અને ભક્તની ઉપર કૃપા કરનારા હે ભગવાન, પૂર્વે બ્રાહ્મણના વંશમાં ઉત્પન્ન થયેલો અતિ ઉગ્ર દેવોને મારનારો નાડીજંગ એ નામે મોટો દૈત્ય હતો. તે નાડીજંગનો અતિ પ્રખ્યાત મુરુ નામે પુત્ર મોટો દૈત્ય છે. તે મુરુ દૈત્યની અતિ ઉત્તમ ચંદ્રાવતી નામે મોટી નગરી છે. તે નગરીમાં વસનારા દુષ્ટ મનવાળા પરાક્રમી મુરુએ જગતને જીતી લઈ દેવોને પણ સ્વર્ગમાંથી કાઢી મૂકીને પોતાના સ્વાધીનમાં રાખ્યા છે. વળી તમે પોતે જ ઇન્દ્ર, અગ્નિ, યમ, વાયુ, ઈશ, ચંદ્ર, નિરુતિ અને પાસવાળા વર્ણના સ્થાનકોના ઉપરી થયા છો અને સૂર્ય પણ તમે પોતે જ થઈને તપો છો. સર્વ દેવોથી ન જીતા હોય એવા તમે પોતે જ મેઘરૂપ થયા છો. માટે હે vishnu, તે દાનવને જીતીને દેવોનો વિજય કરો. એવું તે દેવનું બોલવું સાંભળીને કોપાયમાન થયેલા vishnu બોલ્યા, હે દેવોના દેવ ઇન્દ્ર, હું તે મહાબળવાન શત્રુને હણીશ, માટે તમે મહાબળવાળા સર્વ દેવતાઓ એકઠા થઈને ચંદ્રાવતીમાં જાઓ. આ પ્રમાણે vishnu એ કહ્યું એટલે તે સર્વ દેવો vishnu ની આગળ કરીને તેમની પાછળ પાછળ ચાલ્યા. મારવાના દિવ્ય હથિયારો ધારણ કરેલા દેવોએ સંખ્યા વગરના હજારો દાનવો સાથે ગર્જના કરતા દૈત્યોના અધિપતિ મુરુ દૈત્યને દીઠો. તે વખતે અસુરોએ દેવતાઓને પોતાના હાથથી જ મારવા માંડ્યા. તેથી દેવતાઓએ યુદ્ધનો ત્યાગ કરીને દસેય દિશાઓમાં ભાગી ગયા. તે વખતે યુદ્ધમાં ઉભા રહેલા vishnu ને જોઈને ક્રોધ પામેલા દાનવો હાથમાં જુદા જુદા આયુધો લઈને દોડ્યા. તેઓને દોડ્યા આવતા જોઈને શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા vishnu એ ઝેરી સર્પોના જેવા બાણોથી દૈત્યોના સર્વ શરીરને વીંધી નાખ્યા. એ રીતે vishnu એ હણેલા સેંકડો દાનવો નાશ પામ્યા, પણ માત્ર એકાંગ નામનો દાનવ ઊભો રહીને વારંવાર લડવા લાગ્યો. તેની ઉપર vishnu જે જે આયુધ નાખતા હતા તે તે આયુધ તેના તેજથી કુંઠિત થઈને પુલની પેઠે તેના ઉપર પડતું હતું. શસ્ત્રો અને અસ્ત્રોથી પ્રહાર કરવા છતાં પણ જ્યારે તે જીતી શકાયો નહીં, ત્યારે ભગવાને ક્રોધે કરીને ભોગળ સરખા બાહુઓથી બાહુ યુદ્ધ કરવા માંડ્યું. હે રાજન, તેણે દેવોના હજારો વર્ષ સુધી ભગવાન સાથે બાહુ યુદ્ધ કર્યું. તેથી થાકેલા ભગવાન બદ્રિકાશ્રમમાં ગયા. ત્યાં હેમવતી નામની અતિ શોભિત ગુફા છે. તેમાં સુવાસારું મહાયોગી જગતના પતિ પેઠા. હે અર્જુન, જે બાર યોજન લાંબી અને એક દ્વારવાળી હતી, તેમાં હે પાંડવ, તે જ મોટા યુદ્ધથી થાકેલો અને ભયથી બીને એવો હું સૂતો એમાં સંશય નથી. પણ મારી પાછળ પાછળ લાગેલો તે દાનવ મારી પાછળ તે ગુફામાં પેઠો. ત્યાં મને સૂતેલો જોઈને તે દાનવ હૃદયમાં વિચારવા લાગ્યો કે હું દાનવોના ક્ષયને કરનારા હરિનો નાશ કરીશ. અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે દાનવનો આવો નિશ્ચય જાણીને મોટી કાંતિવાળી એક કન્યા મારા અંગેથી ઉત્પન્ન થઈ. હે પાંડવ, દેવતાએ આયુધો વાળી અને યુદ્ધને માટે ઉભેલી તે દેવીને દાનવોના પતિ મુરુએ જોઈ. તે દિવ્ય સ્ત્રીએ માગેલું યુદ્ધ તેણે ઈચ્છ્યું અને તે સ્ત્રીએ તેની સાથે નિત્ય યુદ્ધ કરવા માંડ્યું. તે કન્યાને યુદ્ધ કરતી જોઈ આ વજ્ર સરખો મહાભયંકર પ્રહાર કરનારી કન્યાને કોણે નિર્માણ કરી હશે આવું કઈ વિસ્મય પામેલા એ દાનવના અધિપતિએ તે કન્યાની સાથે યુદ્ધ કર્યું. તે પછી તે મોટી દેવીએ ઉતાવળથી સર્વ શસ્ત્રોને કાપી બળવાન દાનવને ક્ષણવારમાં રથથી રહિત કર્યો. તે દેવીએ મોટા વેગથી દોડતા અને હાથરૂપ આયુધવાળા દાનવને હાથના તળિયામાંથી હૃદય ઉપર પ્રહાર કરીને નીચે પાડ્યો. તે દૈત્ય પાછો હઠી તે કન્યાને હણવાની ઈચ્છાથી દોડ્યા. પાછા આવતા દાનવનું માથું ક્રોધથી તલવાર મારીને ક્ષણવારમાં કાપી નાખ્યું અને તે ઝળહળતા માથાને પૃથ્વી ઉપર તોડી પાડ્યું. એ રીતે માથું કપાયાથી તે દૈત્ય યમના લોકમાં ગયો અને બાકી રહેલા ભયથી પીડાતા હીન શત્રુઓ પાતાળમાં પેસી ગયા. તે સમયે જગતના પતિ વિષ્ણુદેવ જાગ્રત થયા.
તેણે પોતાની આગળ અસુરને મરેલો દીઠો અને બે હાથ જોડી નમ્ર થઈ ઉભેલી કન્યાને દીઠી. તેને જોઈને vishnu નેત્રો vishnu ના નેત્રો આશ્ચર્યથી ઉઘડી ગયા અને તે બોલ્યા કે આ દુષ્ટ મનવાળા દાનવને યુદ્ધમાં કોણે હણ્યો? જે દાનવે ગાંધર્વો સહિત, ઇન્દ્ર સહિત, મદગણો સહિત, નાગો સહિત અને લોકપાળો સહિત દેવોને રમત માત્રમાં જીતેલા હતા. વળી જેણે જીતેલો હું આ ગુફામાં ભયભીત અને શ્રમિત થઈને સૂતો હતો. ભાગ્ય છતાં કોણે દયા ભાવથી મારી રક્ષા કરી? કન્યા બોલી કે હે પ્રભુ, તમારા અંશથી ઉત્પન્ન થઈ મેં આ દૈત્યને હણ્યો છે. હે હરિ, આ દૈત્ય તમને પોઢેલા જોઈ હણવા તૈયાર થયો. આ રીતે ત્રણ લોકના શત્રુના ઉદ્યોગને જાણીને તે દુષ્ટ મનવાળાને હણીને દેવતાઓને નિર્ભય કર્યા. સર્વ શત્રુઓને ભય આપનારી હું તમારી જ મોટી શક્તિ છું. ત્રણેય લોકની રક્ષા કરવા માટે લોકોને ભય દેનારા દૈત્યને હણ્યો. હે પ્રભુ, દાનવને હણેલો જોઈને તમને શું આશ્ચર્ય થયું છે તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે પાપ રહિતા, આ દાનવોના અધિપતિના હણવાથી તમે મને સંતોષ્યો છે. દેવો પણ સંતોષ પામ્યા છે, પોષણ પામ્યા છે અને આનંદ થયો છે. હે દોષ રહિત કન્યા, તમે ત્રણેય લોકમાં દેવોને જે આનંદ કર્યો તેથી હું તમારી બાબતમાં પ્રસન્ન થયો છું. માટે હે સારા વ્રતવાળી, વર માગો. દેવોને પણ જે દુર્લભ હશે તે આપીશ, એમાં સંદેહ નથી. કન્યા બોલી કે હે દેવ, તમે મને પ્રસન્ન થયા હો અને જો મને વર દેવો હોય તો ઉપવાસ કરવાથી જે પુણ્ય થાય છે તેથી અડધું પુણ્ય નક્ત ભોજન કરવાથી થાય છે અને જે એક વખત ભોજન કરે તેને તેનું અડધું પુણ્ય થાય છે. માટે આ દિવસે ઇન્દ્રિયોને જીતી ભક્તિથી વ્રત કરે અને ઉપવાસ કરે. ઇન્દ્રિયોને જીતનાર મનુષ્ય vishnu ના સ્થાનને પામી કોટી કલ્પ સુધી જુદા જુદા સુખોને ભોગવે છે. હે ભગવાન, તમારી પ્રસન્નતાથી આ મારું ધારેલું થાઓ. હે vishnu, જે મનુષ્ય મારે દિવસે ઉપવાસ, નક્ત ભોજન કે એક વખત ભોજન કરે છે તેને ધર્મ, ધન તથા મોક્ષ આપો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે કલ્યાણી, તમે જે કહો છો તે સઘળું થશે. જે લોકો મારા ભક્તો છે અને જે લોકો તમારા ભક્તો છે તેઓ ત્રણ લોકમાં પ્રસિદ્ધ થઈને મારી સમીપ આવશે. મારી ઉત્તમ શક્તિ એવી તું એકાદશીને દિવસે ઉત્પન્ન થઈ, એથી તારું utpati ekadashi એવું નામ થશે. એકાદશીનું વ્રત કરનારાના સર્વ પાપોને બાળીને હું તેઓને અવિનાશી સ્થાન આપીશ. ત્રીજ, આઠમ, નોમ, ચૌદસ અને ekadashi આ તિથિઓ મને વિશેષતાથી મહાપ્યારી છે. માટે તેઓના વ્રત કરવાથી સર્વ તીર્થોથી અધિક પુણ્ય થાય છે અને સર્વ દાનોથી અધિક ફળ થાય છે. તમને સાચે સાચું કહું છું, વ્રતોથી અધિક ફળ થાય છે. આવો વર આપીને vishnu ભગવાન અંતર ધ્યાન થઈ ગયા.
ત્યારે એકાદશી તિથિ હર્ષ તથા સંતોષ પામી, હે કુંતીના પુત્ર, જે લોકો આ એકાદશી કરશે તેના શત્રુને હણીશ અને ઉત્તમ ગતિ આપીશ. બીજા પણ જેઓ એકાદશીનું મોટું વ્રત કરશે તેઓના વિઘ્નોને હરીશ તથા સર્વ સિદ્ધિ હું આપીશ. હે કુંતીના પુત્ર, આ પ્રમાણે એકાદશીની ઉત્પત્તિ કહેલી છે. આ એકાદશી તિથિ એકલી જ નિત્ય સર્વ પાપોનો ક્ષય કરનારી, મહાપુણ્ય ફળ આપનારી, સર્વ પાપોનો નાશ કરનારી અને સર્વ જાતની સિદ્ધિ આપનારી જગતમાં પ્રગટ થઈ છે. તે એકાદશીમાં ફલાણી તો શુક્લ પક્ષની છે અથવા ફલાણી તો કૃષ્ણ પક્ષની છે એવો ભેદભાવ રાખવો નહીં. હે અર્જુન, બંને એકાદશીઓનું વ્રત કરવું, એકાદશીનું વ્રત છોડવું નહીં. તેમ વ્રત કરનારા સઘળા મનુષ્યોએ એકાદશીઓમાં પણ ભેદભાવ રાખવો નહીં, કારણ કે બંને પક્ષની એકાદશી સરખું ફળ આપે છે. જેમ ધોળી ગાયનું અને કાળી ગાયનું બંનેનું દૂધ સરખું હોય છે, તેમ બંને એકાદશીઓનું ફળ પણ સરખું છે. હે અર્જુન, જે મનુષ્યો ભેદ બુદ્ધિ તજી દઈને બંને એકાદશીઓનું વ્રત કરે છે તે ગરુડ જેની ધ્વજામાં છે એવા શ્રી કૃષ્ણ ભગવાન જ્યાં વસે છે તેવા પરમધામમાં જાય છે. જે મનુષ્યો vishnu ની ભક્તિમાં પરાયણ થઈને હંમેશા એકાદશીના મહાત્મ્યની કથા ભણે છે તે મનુષ્યોને આ જગતમાં મહાભાગ્યશાળી જાણવા. જે મનુષ્યો ભગવાનમાં પરાયણ થઈને દિવસ રાત્રિ ભગવાનના ભક્તના મુખથી ભગવાન vishnu ની પરમ મંગળમય કથા સાંભળે છે તેને અશ્વમેઘનું જે પુણ્ય થાય છે તે પુણ્ય અવશ્ય મળે છે અને પોતાના કરોડ કુળોની સાથે તે vishnu ના લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશી મહાત્મયને અથવા તો તેના એક પદને સાંભળે છે તેના બ્રહ્મ હત્યા વગેરે પાપ નાશ પામે છે, તેમાં સંદેહ નથી. હે અર્જુન, vishnu ના ધર્મ સમાન બીજો કોઈ ધર્મ નથી. તે ધર્મ ગીતાજી વડે મેં તને જેમ સ્પષ્ટ કહીને બતાવેલ છે તેમ શ્રી કૃષ્ણને પ્રસન્ન કરનારું એકાદશી સરખું બીજું કોઈ વ્રત નથી. એ રીતે કૃષ્ણ અર્જુનના સંવાદમાં કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની ઉત્પત્તિ એકાદશી સંપૂર્ણ. તો આવી રીતે એકાદશી દેવીની ઉત્પત્તિ કારતકવદ એકાદશીની દિવસે થઈ હતી. હિન્દુ કેલેન્ડર મુજબ utpati ekadashi તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બાર ને ઓગણપચાસ વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બે ને સાડત્રીસ વાગ્યા સુધી રહેશે. તેથી આ વર્ષે ઉત્પત્તિ એકાદશીનું વ્રત પંદર નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ મનાવવામાં આવશે. એકાદશી વ્રતના બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીના પારણા સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવશે.
આ માટે બે કલાક અને છ મિનિટનો સમય રહેશે. ઉપવાસ તોડવાનો સમય બપોરે એક ને દસથી ત્રણ ને સોળ વાગ્યા સુધીનો રહેશે. ઉપવાસ તોડવાના દિવસે હરિવાસરનો અંત સોળ નવેમ્બરના રોજ સવારે નવ ને નવ વાગે છે. utpati ekadashi પર ભગવાન vishnu અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન vishnu ની યોગ્ય રીતે પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે. utpati ekadashi પર સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. ભગવાન vishnu ને પીળા વસ્ત્રો અને પીળા ફૂલો અર્પણ કરો. આ પછી ભગવાન vishnu ને તુલસીના પાન અર્પણ કરો. ભગવાન vishnu ની આરતી કરો અને vishnu સહસ્ત્ર નામનો પાઠ કરો. દ્વાદશી પર સવારે સ્નાન કર્યા પછી ભગવાન vishnu ની પૂજા કરો અને ઉપવાસ તોડો. અમે તમને જણાવીશું કે આ ekadashi પર કયા સમયે પૂજા કે શુભ કાર્ય કરવાનું ટાળવું જોઈએ. રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવું કે કોઈ પૂજા કરવી શુભ માનવામાં આવતી નથી. તેથી ઉત્પત્તિ એકાદશીને દિવસે રાહુકાળનો સમય સવારે નવ પચીસથી દસ પિસ્તાલીસ સુધી રહેશે. આવી સ્થિતિમાં તમારે આ સમય દરમિયાન કોઈ પણ પૂજા કે કોઈ પણ શુભ કાર્ય કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને તે કાર્યના શુભ પરિણામો મળશે નહીં. એકાદશીને દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરવી જોઈએ અને શક્ય ન હોય તો અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર ચુમ્માલીસથી બાર સત્યાવીસ સુધી છે અને વિજય મુહૂર્ત બપોરે એક ત્રેપનથી બે છત્રીસ સુધી છે. આમાં પણ તમે પૂજા કરી શકો છો, પણ રાહુ કાળમાં પૂજા ન કરવી. ઉત્પત્તિ એકાદશીને દિવસે તુલસી અને શંખથી આ ઉપાયો કરો, દરેક સમસ્યાઓ દૂર થશે, માતા લક્ષ્મીની કૃપા મળશે. utpati ekadashi પર પાણીમાં તલ ભેળવીને સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તલથી સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. આ ઉપાયથી બધા પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઉત્પત્તિ એકાદશીને દિવસે ભગવાન vishnu ને તુલસીના પાન અર્પણ કરો. આ દિવસે તુલસીના છોડની પૂજા કરવાથી અને ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને ખુશી આવે છે. આમ કરવાથી ભગવાન vishnu અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર પીળો રંગ ભગવાન vishnu ને ખૂબ જ પ્રિય છે. ભગવાન vishnu ને પીતાંબર ધારી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી utpati ekadashi પર પીળા વસ્ત્રો પહેરવા અત્યંત શુભ માનવામાં આવે છે. આનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને જીવનમાં ધન પ્રાપ્તિના અવસર મળે છે. ekadashi પર ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે અને ભગવાન vishnu ના આશીર્વાદથી ઘરમાં ક્યારેય અન્નની અછત નથી રહેતી. આ દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવાથી ગરીબી દૂર થાય છે.
હિન્દુ ધર્મમાં શંખને ભગવાન vishnu અને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી utpati ekadashi પર શંખ વગાડવો અત્યંત શુભ અને લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે શંખ વગાડવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. શંખનો અવાજ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.